નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા BEd અને PTC pass તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 અને tet 2 પરીક્ષા માટે જે છે એ ઓનલાઈન જાહેરાત કરી દેવામાં આવી છે અને સાથે સાથે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો, પરીક્ષાનો અભ્યાસક્રમ, વયમર્યાદા, બીજી તમામ વિગતો જે છે એ જાહેર કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારી જે છે એ TET 1 અને tet 2 પરીક્ષા માટેના જે છે એ ફોર્મ ક્યારથી ભરાશે, અભ્યાસક્રમ શું રહેશે અને આની અંદર BEd અને PTC pass કરેલા તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે, તો એમના માટે જે છે એ વયમર્યાદા શું રાખવામાં આવેલી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર પ્રાથમિક શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી TET 1 2025 પરીક્ષાનું જાહેરનામું. પહેલાં આપણે ધોરણ 1થી 5ની જે અંદર જે છે એ શિક્ષક ભરતી થાય છે એના માટેની TET 1 પરીક્ષા વિશે વાત કરી લઈએ. એના પછી જે TET 2 પરીક્ષા ધોરણ 6થી 8ની અંદર શિક્ષક ભરતી માટે થાય છે એના વિશેની ફટાફટ વાત કરીશું. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો કે તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5માં ખાસ પ્રાથમિક શિક્ષક અને vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત મેળવવા માટે આવશ્યક ખાસ શિક્ષક યોગ્યતા કસોટી યોજવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ ગાંધીનગરને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ પરીક્ષા લેવામાં આવશે. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં ખાસ પ્રાથમિક શિક્ષક vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી 2025 એટલે કે TET 1 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા યોજવા આથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે. અને અહીંયા તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે TET 1 પરીક્ષાનો કાર્યક્રમ, જાહેરનામું બહાર પાડવાની તારીખ 31/7/2025ના રોજ જે છે એ આ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. 8/8/2025થી 19/8/2025 દરમિયાન તમે જે છે એ આ ભરતી માટે ફોર્મ ભરી શકશો, એટલે કે આ પરીક્ષા માટે ફોર્મ ભરી શકશો. અને 9/8/2025થી 21/8/2025 દરમિયાન તમારે જે આ પરીક્ષા માટેની ફી હોય છે એ ભરવાની રહેશે. અને પરીક્ષાનો સંભવિત માસ જે છે એ સપ્ટેમ્બર ઓક્ટોબર 2025, સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર 2025ની અંદર આ પરીક્ષા જે છે એ લેવામાં આવશે. TET 1 પરીક્ષાની આપણે વાત કરી રહ્યા છીએ. TET 2 પરીક્ષા ક્યારે લેવામાં આવશે એની માહિતી હું વિડીયોની અંદર તમને આગળ આપું છું. પછી આગળ અહીંયા લખ્યું છે એ પ્રમાણે શૈક્ષણિક લાયકાત, તો ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માટે તમારે જે છે એ તમે સ્પેશિયલ ટીચર માટે તમે જે છે એ તમે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તમે diploma in education special education obtain from institution recognise by Council of India and valid with RCI CR number. તો ઇન શોર્ટ તમે જે છે એ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તમે જે છે એ અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે diploma in elementary education with recognise qualification, તો તમે PTC કરેલું હોવું જોઈએ. જે પણ ઉમેદવારો ધોરણ 12 પ્લસ PTC કરેલું હોય તેઓ આ ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકે છે. પછી આગળ અહીંયા જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. કસોટીનું માળખું કઈ રહેશે, તો આની અંદર તમને જે છે એ 150 પ્રશ્નો MCQ પદ્ધતિથી પૂછવામાં આવશે અને એના માટે તમને જે છે એ 90 મિનિટનો સમય આપવામાં આવશે.
તમામ પ્રશ્નો અને તમામ વિભાગ જે છે એ ફરજિયાત રહેશે. તમામ વિભાગનું એક જ પેપર રહેશે અને પ્રશ્નપત્રનું માધ્યમ જે છે એ ગુજરાતી રહેશે. તેની અંદર વિભાગ 1 છે, એની અંદર બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, એના જે છે એ પ્રશ્નો પૂછવામાં આવશે. 30 પ્રશ્નો અને 30 માર્ક્સ રહેશે. આ પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તમે ત્યાં જઈ અને વિગતવાર આ અભ્યાસક્રમ જે છે એ જોઈ શકો છો. વિભાગ 2 અને 3ની અંદર ભાષા 1 અને 2, ગુજરાતી અને અંગ્રેજીના 30 30 પ્રશ્નો પૂછવામાં આવશે, જેના કુલ 60 પ્રશ્નો રહેશે. વિભાગ 4 છે, એની અંદર ગણિતના 30 પ્રશ્નો રહેશે અને એના કુલ જે છે એ 30 માર્ક્સ રહેશે. અને વિભાગ 5 છે, એની અંદર તમે જોઈ શકો છો પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહની જાણકારી, એના 30 પ્રશ્નો અને જે છે એ 30 માર્ક રહેશે. આપણે આગળ વાત કરીએ પરીક્ષા ફી તમારે કેટલી ભરવાની રહેશે એના વિશે. તો પરીક્ષા ફી જે છે એ એસસી, એસટી, એસઈબીસી, દિવ્યાંગ અને જનરલ કેટેગરીની અંદર જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમને 350 રૂપિયા અને જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને 500 રૂપિયા જે છે એ ફી ભરવાની રહેશે. કોઈપણ સંજોગોની અંદર આ ફી જે છે એ પાછી આપવામાં આવશે નહીં અને તમારે ફી જે છે એ ઓનલાઈન જ ભરવાની રહેશે. ઓફલાઈન ફી જે છે એ સ્વીકારવામાં આવશે નહીં એમ જે છે એ ઇન્ફોર્મેશન આપેલી છે. પછી પરીક્ષા કેન્દ્રો જે છે એ જ્યારે પણ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવશે અને એના કોલ લેટર આવશે ત્યારે જે છે એ તમારી પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવશે. અને પરીક્ષાનું માધ્યમ જે છે એ ગુજરાતી રહેશે અને તમારે આ વેબસાઇટ પર જઈ sebexam.org website પર જઈ અને તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પછી આગળ જે તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે જે આપણા માટે ખાસ ઉપયોગી છે, પરંતુ એ જે છે એ અત્યારે ઉપયોગી નથી. તમે જ્યારે ફોર્મ ભરતા હોય ત્યારે તમારા માટે કામ લાગશે. 8/8/2025થી 19/8/2025 દરમિયાન તમે જે છે એ TET 1 પરીક્ષા માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. અહીંયા ફોર્મ કેવી રીતે ભરવું એની તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. પછી આગળ તમે જોઈ શકો છો જે કસોટીનું માળખું છે એના વિશેની જે તમામ ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી છે, પરંતુ આપણે છેક નીચે નિયમમાં જતા રહીએ છીએ. આગળ તમે જોઈ શકો છો ઉંમર, તમે જોઈ શકો છો જે વિદ્યાર્થીઓ ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માગે છે એમના માટે 33 વર્ષ કરતાં ઓછી ઉંમર હોવી જોઈએ અને જે ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમની ઉંમર જે છે એ 35 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. અને તમે જે છે એ ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માટે તમારે જે છે એ પીટીસી કરેલું હોવું જોઈએ અને જે ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમને જે છે એ બીએડ કરેલું હોવું જોઈએ. તો આ વાત થઈ ગઈ ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માટે જે TET 1 પરીક્ષા યોજવામાં આવનાર છે એના વિશેની. હવે જે ઉમેદવારો ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમના માટે જે tet 2 યોજવામાં આવનાર છે એના વિશેની માહિતી આપણે મેળવીએ. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર દ્વારા જે આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે અને એ પ્રમાણે પ્રાથમિક શાળાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ TET 2 2025 પરીક્ષાનું જાહેરનામું. તો પહેલાં આપણે TET 1ની વાત કરી અને હવે TET 2ની પરીક્ષા જે છે એ તમે જોઈ શકો છો એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. ઉચ્ચ પ્રાથમિક શાળા ધોરણ 6થી 8ની અંદર ખાસ શિક્ષણ સહાયક, ખાસ પ્રાથમિક શિક્ષક અને vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માંગતા ઉમેદવારો પાસેથી જે છે એ special teacher eligibility test 2 માટે જે છે એ અરજીઓ જે છે એ મંગાવવામાં આવે છે. 31/7/2025ના રોજ જે છે એ આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે ઉમેદવારો ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમને પણ તારીખ 8/8/2025થી 19/8/2025 દરમિયાન જે છે એ ફોર્મ ભરવાના છે. 9/8/2025થી 21/8/2025 દરમિયાન તમારે જે છે એ જે પણ ફી છે એ ફી ભરવાની છે અને પરીક્ષાનો સંભવિત માસ જે છે એ સપ્ટેમ્બર ઓક્ટોબર 2025. તો TET 1 અને tet 2 બંને પરીક્ષાઓ જે છે એ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર 2025ની અંદર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ લેવામાં આવશે. આગળ આપણે વાત કરીએ તો જે ઉમેદવારો ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માગે છે એમને જે છે એ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તમે જે છે એ સોરી એમને કોઈપણ યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ અને બીએડ કરેલું હોવું જોઈએ, તો તમે જે છે એ આ ભરતી માટે ફોર્મ ભરી શકશો. સ્નાતક પ્લસ બીએડ કરેલું હોય એ tet 2 પરીક્ષા આપી શકશે અને ધોરણ 12 પ્લસ પીટીસી કરેલું હોય તેઓ ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બની શકે છે, તો એમને જે છે એ TET 1 પરીક્ષા આપવાની રહેશે. તો ધોરણ 12 પ્લસ પીટીસી TET 1 પરીક્ષાનું તમારે ફોર્મ ભરવાનું છે. તમે સ્નાતક પ્લસ બીએડ કરેલું હોય તો તમારે TET 2નું ફોર્મ ભરવાનું છે. પીટીસી કરેલા ઉમેદવારો ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનશે અને બીએડ કરેલા ઉમેદવારો જે છે એ ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બની શકશે. પછી હવે આપણે આગળ વાત કરીએ તો તમારી પરીક્ષા જે છે એ કઈ પ્રમાણેની રહેશે. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે એમસીક્યુ વાળી પરીક્ષા રહેશે. કસોટી જે છે એ બે વિભાગની અંદર લેવામાં આવશે. વિભાગ 1ની અંદર 75 પ્રશ્નો અને વિભાગ 2ની અંદર 75 પ્રશ્નો રહેશે. કુલ 150 પ્રશ્નો, એના માટે તમને 120 મિનિટનો સમય છે એ આપવામાં આવશે. આપણે આગળ વાત કરીએ જે વિભાગ 1 છે એની અંદર 75 પ્રશ્નો અને કુલ 75 માર્ક્સ. એની અંદર બાળ વિકાસ અને શિક્ષકના સિદ્ધાંતો એના 25 પ્રશ્નો અને એના જે છે એ 25 માર્ક્સ રહેશે. એની અંદર જે ભાષાના બે પ્રશ્નો છે, ગુજરાતી ભાષા એના 25 પ્રશ્નો અને 25 માર્ક્સ અને અંગ્રેજી ભાષા એના 25 પ્રશ્નો અને 50માં 25 માર્ક્સ જે છે એ રહેશે. એના પછી તમારો જે વિભાગ 2 હશે એની અંદર 75 પ્રશ્નો અને એના કુલ 75 માર્ક્સ રહેશે. ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનના વિષય વગેરેના પ્રશ્નો પૂછવામાં આવશે. તો તમે એ જોઈ શકો છો જે TET 1 છે એની અંદર અલગ પદ્ધતિ છે અને TET 2 છે એની અંદર પણ અલગ પ્રકારની પરીક્ષા જે છે એ લેવામાં આવશે. વિભાગ 1 75 પ્રશ્નો 75 માર્ક્સ, એની અંદર ગુજરાતી, અંગ્રેજી અને જે છે એ સ્પેશિયલ અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોના પ્રશ્નો. એના પછી જે વિભાગ 2 છે એની અંદર 75 પ્રશ્નો અને 75 માર્ક્સ, એની અંદર ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, ભાષાઓ અને સામાજિક વિષયના પ્રશ્નો જે છે એ પૂછવામાં આવશે. પછી આના માટે પરીક્ષા ફી એસસી, એસટી, એસઈબીસી, દિવ્યાંગ અને જનરલ કેટેગરીના ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમણે 350 અને બાકીના જનરલ કેટેગરીના ઉમેદવારોએ 500 રૂપિયા જે છે એ પરીક્ષા ફી ભરવાની રહેશે. પછી પરીક્ષા ફી જે છે એ તમે ઓનલાઈન જ ભરી શકશો. પરીક્ષાનું જે છે એ માધ્યમ ગુજરાતી રહેશે અને પરીક્ષા કેન્દ્ર જ્યારે પણ તમારો કોલ લેટર આવશે એની અંદર દર્શાવેલો હશે. પછી ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની તમામ ઇન્ફોર્મેશન જે છે અહીંયા આપવામાં આવેલી છે. પછી આપણે આગળ વાત કરીએ જે ઉમેદવારો છે એમના માટે જે ખૂબ જ અગત્યની માહિતી છે કે ઓનલાઈન ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો એના વિશેની. પછી આપણે આગળ વાત કરીએ તો આગળ જે તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે પરીક્ષાનો અભ્યાસક્રમ કઈ રીતે રહેશે અને આગળ જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે આના માટેની જે વય મર્યાદા શું રહેશે, તો એનો એ જ પરિપત્ર છે. ધોરણ 6થી 8 માટેની જે વય મર્યાદા ઉપર દર્શાવવામાં આવેલી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો.
ધોરણ 1થી 5 માટે 33 વર્ષ અને ધોરણ 6થી 8 માટે 35 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 અને tet 2 પરીક્ષાની જે જાહેરાત કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આ બંને પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તમે ત્યાં જઈ અને ડિટેલની અંદર આ ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકો છો. તો સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર, સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર મહિનાની અંદર જે છે એ TET 1 અને tet 2 પરીક્ષા જે છે એ લેવાઈ શકે છે. તો તમે એના માટે અત્યારથી જ તૈયાર રહેજો. Thank you so much for watching.